નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયમાં પ્રકરણ 1 પર્વત તારા એના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. શબ્દાર્થથી આપણે વિડીયોની શરૂઆત કરીશું. પહેલો શબ્દ છે ખંભા. ખંભા એટલે ખભા, શરીરના અંગ જે હોય છે એ રીતે. સરોવર. સરોવર એટલે કુદરતી રીતે બનેલું સરોવર અથવા તળાવ. વિશાળું એટલે વિશાળ અથવા ઘણું મોટું. રળિયાત, અહીં કાવ્યની અંદર રળિયાતનો શબ્દ લેવાનો છે, સુંદર. તરણું એટલે તણખલું. નાદ એટલે સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ, જે ઝરણાનો મોટો અવાજ પડતો હોય છે એને નાદ કહેવાય છે. ત્રાડ એટલે ગર્જના, સિંહ ગર્જના કરે છે એને ત્રાડ. હંકારે એટલે હાંકે અથવા ચલાવે. સૂર એટલે સ્વર અથવા અવાજ. સોગાદ એટલે ભેટ, અંગ્રેજીમાં જેને ગિફ્ટ કહો છો એ. આગિયા એટલે રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું. હવે આગળ આવે છે વાતચીતના પ્રશ્નો. વાતચીતના પ્રશ્નોની અંદર આ પ્રશ્નો તમારે લખવાના હોતા નથી, બસ તમારે ચર્ચા કરવાની હશે. તો ચલો આપણે જોઈએ પ્રશ્નો કેવા છે અને એનો જવાબ શું મળે, તમારે શું જવાબ છે. કદાચ તમારો જવાબ અલગ પણ હોઈ શકે, તમારો જવાબ વિસ્તૃતમાં પણ હોઈ શકે. મેં ટૂંકમાં પૂરું કર્યું છે. પહેલો પ્રશ્ન છે, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો કદાચ મોટાભાગના વિદ્યાર્થીઓને કદાચ ખબર જ હશે કે પ્રાર્થના કેમ કરીએ છીએ. પ્રાર્થના આત્માનો ખોરાક છે. જેવી રીતે અનાજ, શાકભાજી, ફળો, પાણી એ આપણા શરીરનો ખોરાક છે, તેવી રીતે જ પ્રાર્થના એ આત્માના સંચાલન માટે ખોરાક સ્વરૂપે કામ કરે છે. પ્રાર્થનાથી મન પ્રફુલ્લિત થાય છે, મન શાંતિ અનુભવે છે, પવિત્રતા અનુભવે છે. તમને વધારે જે શબ્દો વધારે યોગ્ય લાગે એ તમે એમાં ઉમેરી શકો છો, વાક્ય ઉમેરી શકો છો. બીજો પ્રશ્ન જોઈએ, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે, કેમ? તો તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે અને તમારે એનું કારણ પણ આપવાનું છે કે શા માટે તમને એ જગ્યાએ જવું ગમે છે. તો મને પર્વતો ઉપર, દરિયા કિનારે તેમજ હરિયાળા પ્રદેશોમાં જવું ગમે છે, કારણ કે એ સ્થળો પર જવાથી મન હૃદય પ્રફુલ્લિત રહે છે, શાંતિનો અનુભવ થાય છે, સ્વચ્છ અને તાજગીસભર હવા મળે છે, પંખીઓનો મધુરવ કલરવ અને આનંદ આપે છે. આપણે તણાવમુક્ત થઈએ છીએ, જેથી આપણને અંદર એક નવી ઉર્જાનો સંચાર થાય છે. માટે આપણે કુદરતી સ્થળોએ, આવા કુદરતી સ્થળોએ જવું વધારે ગમે છે.
ત્રીજો પ્રશ્ન છે, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? વરસાદના વાદળ પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ સાત રંગોનું મેઘધનુષ્ય રચાય છે. સૂર્યનો પ્રકાશ આપણને સફેદ રંગનો દેખાય છે, પરંતુ હકીકતમાં તે સાત રંગોના મિશ્રણથી બને છે અને આપણે તેને માત્ર પ્રિઝમમાં જ જોઈ શકીએ છીએ. જ્યારે વરસાદની ઋતુમાં સૂર્યનો પ્રકાશ એકસાથે લાખો ટીપાંથી પરાવર્તિત અને અપરાવર્તિત થાય છે, ત્યારે પાણીના ટીપાં પ્રિઝમનું કામ કરે છે. મેઘધનુષ્યમાં રંગોનો ક્રમ નીચેથી જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એમ હોય છે. આ રંગોને યાદ રાખવાની સામાન્ય રીત જાનીવાલી પીનારા છે. આગળનો પ્રશ્ન જોઈએ. નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો નદી, સરોવર, દરિયો, પર્વત વગેરેની રચના એ પૃથ્વીના પાયાના વાતાવરણમાં થતા ફેરફારો જેવા કે ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, ઉલ્કાપાત વગેરેને કારણે સમયાંતરે થતી ઘટના છે. આ તમામના નિર્માણ થવામાં કરોડો વર્ષો લાગ્યા હશે. પાંચમો પ્રશ્ન જોઈએ. આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? તો આપણે ઈશ્વર પ્રત્યેના પ્રેમને કારણે તેને તું કહીને સંબોધીએ છીએ. જ્યાં પ્રેમ હોય ત્યાં તેના પરના અધિકારને કારણે આપણે આત્માના ઉત્તમ ભાવથી તુંનું સંબોધન ઈશ્વર પ્રત્યે કરીએ છીએ. આમાં આપણો તોછડાઈનો નહીં, પણ તેના પ્રત્યેના પ્રેમનો, સમર્પણનો ભાવ હોય છે. તો કોઈ એવું કહે કે સાહેબ, આપણે તું કહીને સંબોધીએ તો એ તો તોછડાઈ કે તું મોટા ભગવાનને તું કહીને થોડું સંબોધાતું હશે, એને તો તમે તમે કહીને સંબોધાય. પણ અહીંયા એક પ્રેમનો ભાવ રહેલો છે એટલે આપણે એને તું કહીને સંબોધીએ છીએ.
આગળનો પ્રશ્ન જોઈએ. ઉદાહરણ મુજબ જોડો અને વાક્યો બનાવો. તો આપણને એક કોષ્ટક આપેલું છે. કોષ્ટકમાં ઊભી લાઈન આપેલી છે, એવી ત્રણ ઊભી લાઈન છે અને ચોથી લાઈન છે એમાં એક તમને જવાબ તરીકે જ પુસ્તકમાં આપેલું છે. બાકીના આપણે જવાબો અહીંયા લખ્યા છે. પુસ્તકમાં એક જ ઉદાહરણ તરીકે ક, બે અને ઉ એમ લખેલું છે. આપણે બાકીના જોઈન કર્યા છે. તો ક, એક અને અ એમ ત્રણ લાઈનોવાળા શબ્દો ભેગા કરી અને તમારે એક વાક્ય બનાવવાનું છે. વાક્યોમાં શબ્દ જગ્યા બદલાય એવું જરૂરી નથી કે એ ક્રમસર જ આવે, ક્રમ બદલાઈ શકે છે. તો ચાલો જોઈએ ઉદાહરણમાં કઈ રીતે વાક્ય બનાવ્યું છે. વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. આ શબ્દો ભેગા કરી અને એક વાક્ય બનાવ્યું છે. હવે આપણે નવું વાક્ય બનાવીએ.
સૂર્ય, આકાશ અને ગરમી. એમ ઉનાળામાં સૂર્ય આકાશમાંથી સખત ગરમી વરસાવે છે. બીજું વાક્ય બને, વરસાદની ઋતુમાં મેઘધનુષ્યના રંગો રચાય છે. તો આ શબ્દો જે છે આપણે ક્યાંથી લીધા? તો ગ મેઘધનુષ્ય, એક રંગ અને ઈ વરસાદ, એમ ત્રણ શબ્દો ભેગા કરી અને પછી આપણે વાક્ય બનાવ્યું. ત્રીજું વાક્ય, સિંહને લાંબી કેશવાળી હોય છે અને તે મોટી ત્રાડ નાખે છે. તો આપણે શબ્દો લીધા ગ સિંહ, ત્રણ તાડ અને નાનો ઈ કેશવાળી. ચોથું વાક્ય, નદીના કાંઠે ઊભા રહીને એનો પ્રવાહ જોઈ શકાય છે. તો ચ નદી લીધું, 4 નંબરે કાંઠો અને આમાંથી પ્રવાહ લઈ અને આપણે વાક્ય પૂરું કર્યું છે. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ શબ્દની જોડી બનાવો. તો તમને ઉદાહરણ આપ્યું છે કે ચશ્મા, તો એની સામે શબ્દ આપ્યો છે આંખ. મતલબ કે આપણે એવું ધારી શકીએ, અહીં સ્પષ્ટતા કરેલી નથી કે કઈ રીતે જે તે વસ્તુને એની સાથે જોડવી, પણ આપણે ધારીને એવું કહી શકીએ કે ચશ્મા જે છે એ આંખ પર પહેરવાના હોય છે, મતલબ કે એની સાથે લગતો કોઈ શબ્દ જોઈન્ટ કરવાનો છે. ચલો પતંગ, તો પતંગ ક્યાં ચગાશે? કે આપણે ક્યાં ઉડાડીએ છીએ પતંગને? આકાશમાં. કપડાં, તો કપડાં આપણે ક્યાં પહેરીએ છીએ? તો શરીર પર. કાગળ, તો કાગળ આપણે શું કામ આવે છે? પત્ર લખવામાં. હોડી ક્યાં હોય? નદીમાં. ફળ ક્યાંથી મળે? વૃક્ષ પરથી, અથવા વૃક્ષની જગ્યાએ ફળ હોય અથવા ફળની જગ્યાએ વૃક્ષ હોય, તો આપણે ગમે તે રીતે આડું કરી અને શબ્દની જોડી બનાવી શકીએ છીએ. ટૂંકમાં જે શબ્દ આપેલો છે એની સાથે લગતો કોઈ શબ્દ આપણે મૂકવાનો છે. પછીનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો એનો જવાબ છે, કવિ પ્રકૃતિમાં ભગવાનના દર્શન કરે છે અથવા તો ઈશ્વરના દર્શન કરે છે. મતલબ કે પ્રકૃતિના સર્વ તત્વોમાં ભગવાન રહેલો છે. બીજો પ્રશ્ન, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો જવાબ છે, કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ત્રીજો પ્રશ્ન, વિશાળ દિલ હોવું એટલે? વિશાળ દિલ હોવું એટલે ઉદાર મનના હોવું. ચોથો પ્રશ્ન, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો જવાબમાં મેઘધનુષ્ય અને મોરપીંછમાં પવિત્રતાની અને રંગોની સમાનતા હોય છે. એટલે કે મેઘધનુષ્ય મોરને જે છે એ મોરની પીંછીને પણ પવિત્ર ગણવામાં આવે છે અને મેઘધનુષ્યને પણ વરસાદ માટે પવિત્ર ગણવામાં આવે છે. માટે મેઘધનુષ્ય અને મોરની પીંછીમાં આવી સમાનતા જોવા મળે છે.
પાંચમો પ્રશ્ન, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો એનો જવાબ છે, આપણી પૃથ્વી ગોળ છે. ભૌગોલિક કારણોસર જ્યારે સૂર્ય ઉદય થાય છે ત્યારે ચંદ્ર અસ્ત થાય છે અને જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે સૂર્યાસ્ત થાય છે. એમ જાણે કે ચંદ્ર અને સૂર્ય સંતાકૂકડી રમતા હોય એવું લાગે છે. આગળનો પ્રશ્ન જોઈએ. નીચેની પંક્તિ સમજાવો. પંક્તિ છે, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. અહીં પંક્તિમાં ભાવાર્થ એવો થાય છે કે તું મતલબ કે ભગવાન તરણાનો ઉદ્ધાર કરનારો છે અને તું ભગવાન તું જ ઝરણાનો મીઠો અવાજ છે અને દરેક ફૂલની સુગંધ અને એના રંગે રંગોમાં તારી જ ભેટ છે. મતલબ કે ભગવાને આ રંગો જે છે, ફૂલ અને રંગો ભગવાને જ આપ્યા હોય, ભેટમાં આપી દીધા હોય એવું લાગે છે. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 6, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણમાં એક શબ્દ આપ્યો છે દરિયો. હવે એને લગતા શબ્દો આપણે ઓલરેડી લખેલા જ છે. દરિયો, તો એની સામે લખ્યું છે પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી, શંખ એમ. તો હવે નવા શબ્દ મુજબ આપણે લખવાના છે. તો વૃક્ષની સામે આપણે લખી શકીએ પાંદડા, ફળ, થડ, લાકડું, ફૂલ, મૂળ, કાંટા વગેરે. પર્વત, તો પર્વતમાં આપણે શબ્દો લખી શકીએ ઝાડ, પથ્થર, ઔષધિ, ઝરણું, જીવજંતુઓ, પ્રાણીઓ, પક્ષીઓ વગેરે. આકાશ, તો તારા, વાદળ, સૂર્ય, ચંદ્ર, મેઘધનુષ્ય. નદી, પાણી, હોડી, માછલી, શંખ. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 7, તો શું થાય? વિચારો અને લખો. પહેલો પ્રશ્ન છે, જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો? જવાબમાં લખેલું છે, નદીને માતા કહી છે. માતા જેમ એના સંતાનોનું અને કુટુંબનું જતન પોષણ કરે છે, એમ નદી પણ માનવજાત માટે જતન પોષણનું કામ કરતી આવે છે. નદી અને એના પાણીને લીધે નગરો અને કૃષિ સંસ્કૃતિનો વિકાસ થતો રહ્યો છે. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો એ સઘળો વિકાસ અટકી જાય. બીજો પ્રશ્ન છે, જો વૃક્ષો જ ન હોય તો? વૃક્ષોનો જીવ માત્ર ઉપર, માનવજાત ઉપર, આપણા ઉપર ઘણો મોટો ઉપકાર છે. આપણા જીવન સાથે, અસ્તિત્વ સાથે એ ગાઢ રીતે સંકળાયેલા છે. સૂર્યની હાજરીમાં પ્રાણવાયુ આપે છે, વરસાદ આપે છે, ફળ આપે છે, લાકડું આપે છે. વૃક્ષો એ કલ્પવૃક્ષ છે. જો વૃક્ષો જ ન હોય તો આપણા જીવનની સમૃદ્ધિ લૂંટાઈ જાય, સુખ શાંતિ પ્રાપ્ત ન થાય, આપણે દરિદ્ર થઈ જઈએ.
આગળનો પ્રશ્ન છે, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? આપણી પૃથ્વીને પ્રકાશ અને ઉર્જા પ્રદાન કરનાર એકમાત્ર કુદરતી સંસાધન સૂર્ય છે. પૃથ્વી પરના જીવનની કલ્પના સૂર્યની ઉર્જા અને પ્રકાશ વિના કરી શકાતી નથી. જો આ સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો જીવન પણ ઠંડુ થઈ જાય, વિનાશ સર્જાય, જીવનનું અસ્તિત્વ લુપ્ત થઈ જાય. ચોથો પ્રશ્ન, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો? જીવજંતુ કે જીવાણુઓ જમીનમાંના તત્વો વનસ્પતિ લઈ શકે તેવા સ્વરૂપમાં ફેરવે છે. જમીન અન્નપૂર્ણા છે, પરંતુ જે છે તે ખોરાક પકવેલ સ્થિતિમાં નથી. તેને પકવવાનું કામ જીવજંતુઓ કરે છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, લોહતત્વ, ગંધક, તાંબુ, જસત આ પોષક તત્વોને અળસિયા જમીનની સપાટી પર લાવે છે. જો એ ગાયબ થઈ જાય તો ખેતીની ઉપકારકતા ઓછી થઈ જાય. ઉપરાંત આહાર કડી નાશ પામે અને કુદરતી સંતુલન ખોરવાઈ જાય. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તમારા પાઠ્યપુસ્તકની અંદર ખાલી જગ્યા આપેલી છે અને કૌંસની અંદર બે શબ્દો આપેલા છે. એ બે અક્ષરોનો ઉપયોગ કરીને તમારે શબ્દ પૂરો કરવાનો છે. મેં અહીંયા સીધે સીધો જવાબ લખી દીધો છે. પહેલામાં નુકસાન એમ શરણાઈનો સ આવશે, બીજામાં સમસ્યા, ત્રીજું સીવણ, ચોથું શિકાર, પાંચમું સરોવર, છઠ્ઠું શાબાશી, સાતમું રિસેસ, આઠમું વિશેષ. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબ શબ્દરચના બનાવો. ઉદાહરણમાં આપ્યું છે તારે તે, મતલબ કે જે તારે એને તારણહાર આપણે કહીએ છીએ. તો સર્જન કરે તે, તો એના માટેનો શબ્દ છે સર્જનહાર. પાળે તે, તો પાલનહાર. હવે રક્ષણ કરે તે, તો રક્ષણહાર. હવે દેખણહાર માટે આપણે શબ્દ લખવાનો છે દેખાડે તે. ખેડણહાર તો ખેડે તે. આમ આ રીતે શબ્દ રચના તૈયાર કરવાની છે. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 10, નજીકનો અર્થ શોધી નિશાની કરો. પહેલો પ્રશ્ન છે, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. તો આ જે પંક્તિ છે એને નીચેના વાક્યોમાંથી કયું વાક્ય બંધ બેસે છે એ આપણે ટીક માર્ક આપવાનું છે. પહેલું અ છે, ફૂલો જ સુગંધીદાર હોય છે.
બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. ક, ફૂલોના રંગ મનમોહક હોય છે. તો અહીંયા જવાબ આવશે બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. બીજો પ્રશ્ન, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તો આ પંક્તિ માટે નીચેના વાક્યોમાંથી જોઈએ આપણે. પહેલું અ છે, તરણાને અને ઝરણાને હલકું બનાવનાર તું જ છે. બીજું વાક્ય, તણખલામાં અવાજ આપનાર ઈશ્વર તું જ છે. ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. તો અહીંયા બીજા વાક્યમાં, બીજી પંક્તિની અંદર જવાબ આવશે ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. આગળનો પ્રશ્ન જોઈએ. એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો આના વાક્યનો મતલબનો જવાબ કેવો થશે જોઈએ આપણે. અ, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? હોડીને દરિયામાં કોણ ચલાવતું હશે? અને ક, મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. તો જવાબ આવશે અ, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 11, ખોટા વિકલ્પો છેકી સાચું વાક્ય બનાવો. પહેલું વાક્ય છે, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે, કરે. તો અહીંયા પાછળ ત્રણ શબ્દો આપેલા છે, મેળવે, વસાવે અને કરે. તો આમાંથી જે સાચું છે એ રહેવા દેવાનું છે, બાકીના બે છેકી દેવાના છે. તો અહીંયા આપણે વસાવે જ અને કરે એ બે છેકી દેશું અને મેળવે એ રહેવા દેશું. પછી વાક્ય કંઈક આવું બનશે, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, પછી પૂર્ણવિરામ. બીજું વાક્ય, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો, ફેલાયો. તો આમાંથી જે શબ્દ સાચો છે એ રહેવા દેવાનો છે, બાકીના બે છેકી દેવાના છે. તો પામ્યો અને ફેલાયો એ બે શબ્દો આપણે છેકી દઈશું અને થયો એ શબ્દને રહેવા દઈશું. તો વાક્ય કંઈક આવું બનશે, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. ત્રીજું વાક્ય છે, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું, પામ્યું. તો અહીંયા કર્યું, થયું અને પામ્યું એ શબ્દમાંથી આપણે એક શબ્દ રહેવા દેવાનો છે અને એ શબ્દ રહેશે કર્યું. બાકીના થયું અને પામ્યું એ બે શબ્દોને છેકી દેવાના છે. તો આપણે એને છેકી દઈએ છીએ. થયું અને પામ્યું આપણે છેકાઈ ગયા છે.
વાક્ય બને છે, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. ચોથું વાક્ય, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી, શરૂઆત કરી. તો અહીંયા ત્રણ શબ્દો છે, આરંભી, પૂરી કરી, શરૂઆત કરી. તો આપણે પૂરી કરી અને શરૂઆત કરી એ શબ્દો છેકી દેશું અને આરંભી શબ્દ રહેવા દેશું. તો એ વાક્ય કંઈક આવું બનશે, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી.
આશા છે કે વિડીયોમાં તમને ખબર પડી હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. આભાર.